વિસનગરમાં આજે બપોરે એમએન કોલેજ રોડ ઉપર ભારે ટ્રાફિકની સમસ્યા જોવા મળી હતી. એક કિલોમીટર લાંબી વાહનોની કતાર લાગી હતી.
આઈટીઆઈ રોડ ઉપર બ્રિજ બનાવવાની કામગીરી ચાલુ હોવાથી વાહનોને મહેસાણા ચોકડીથી લાવારી સ્ટેન્ડ થઈને આઈટીઆઈ ચોકડી સુધી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.
વિસનગરમાં બ્રિજ બનવાની કામગીરી શરૂ થતાની સાથે ડાયવર્ઝન આપવામાં આવ્યા છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. પરંતુ જનતાએ ટીઆરબી જવાનો અને પોલીસને સાથ સહકાર આપી આ સમસ્યા હલ કરવા માટે પ્રયત્નો કરવા જોઈએ.
એમએન કોલેજ રોડ ઉપર રોડ વચ્ચે ગ્રીલ લગાવી ટ્રાફિક સમસ્યા હલ કરવા વહીવટી તંત્રએ પ્રયત્નો તો કર્યા, પરંતુ વાહન ચાલકો અવેરનેસ ના હોવાથી ટ્રાફિકની સમસ્યા વધી રહી છે. પોલીસ સ્ટાફ અને ટીઆરબી જવાનો વિવિધ સ્થળે ખડેપગે રહીને ટ્રાફિક નિયંત્રણ માટે ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. પાલિકા પણ ટ્રાફિક નિહાળવા પ્રયત્નશીલ છે, પરંતુ જનતાએ આ બાબતે સાથ સહયોગ આપવો પડશે. ખાસ કરીને ટુ વ્હીલર અને રિક્ષા ચાલકો આડેધડ પાર્કિંગ કરીને ટ્રાફિકમાં અડચણ ઊભી કરી રહ્યા છે. જ્યારે વાહનોની લાઈનો લાગી હોય ત્યારે રિક્ષા ચાલકો વચ્ચે ઘૂસ મારી વધુ ટ્રાફિક જામ કરે છે. વિસનગરમાં સવાર, બપોરે અને સાંજ ત્રણ ટાઈમે ટ્રેન આવતી હોવાથી ટ્રાફિક જામ જોવા મળે છે. જો લોકો પોતાની સ્વૈચ્છિક જવાબદારી સમજી લે અને એક લાઇનમાં એક બાજુ વાહન ચલાવે તો કેટલેક અંશે ટ્રાફિક હળવો થશે.
નિર્ભય માર્ગ ન્યૂઝના માધ્યમથી અમે જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે વિસનગરમાં થતી ટ્રાફિકની સમસ્યાઓ જાળવવા માટે પોતાના વાહનો એક બાજુ સાઈડમાં ઊભા રાખવા, અડચણરૂપ વાહનો ઊભા રાખશો નહીં અને ટ્રાફિક જવાનો અને ટીઆરબી જવાનોને સાથ સહકાર આપો.
Bureau report, Visnagar.